સુરતના કાપોદ્રામાં દુકાનમાં નોકરી પર રાખેલા યુવકે 17.73 લાખ રૂપિયાની છેતરપિંડી કરી હતી. કાપોદ્રા વિસ્તારમાં અવસર ફેટાવાડા પાસે આવેલ દુકાનમાં ધ્રુવ પંડ્યા નામના યુવકને ઇન્સ્ટાગ્રામ પરની જાહેરાતના આધારે નોકરી પર રાખવામાં આવ્યો હતો. ધ્રુવ કોમ્પ્યુટરના જાણકાર હોવાથી તેણે ઇન્ટરવ્યૂમાં પસંદગી મેળવી હતી. દુકાનના માલિકે ધ્રુવને ઓનલાઈન બેન્કિંગ અને ઓર્ડર સંભાળવાનું કામ સોંપ્યું હતું. આ દરમિયાન તેણે મોબાઈલમાં ગૂગલ પે ડાઉનલોડ કરી પોતાના તથા પરિવારજનોના ખાતામાં મોટી રકમ ટ્રાન્સફર કરી હતી. ટ્રાન્ઝેક્શન બાદ ગૂગલ પે અને ઓટીપી સંબંધિત માહિતી ડિલીટ કરી દેતો હતો, જેથી માલિકને કોઈ જાણ ન રહે. જ્યારે માલિકને આ અંગે જાણ થઈ ત્યારે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. પોલીસે તરત જ કાર્યવાહી કરીને આરોપીની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે.
ખોટ અનિલભાઈ રામજીભાઈ. આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ મેકી હતી સ્ટાફ માટે અને એકાઉન્ટર માટે. એટલે આપણે રીલ મેક્યા પછી આપણા ભાઈને કોન્ટેક્ટ થયો અને આ ભાઈને આપણે પગાર ઉપર પાર્ટ ટાઈમ માટે રાખ્યા હતા. પછી એને આપણે દુકાનના જે ફોન હોય ને અમારા જે, એમાં બેંક એકાઉન્ટના નંબર એમાં નાખેલા હતા. એટલે આ ભાઈ ગૂગલ પ્લે ચાલુ કરીને અને મારી પાસેથી પૈસા ટ્રાન્સફર મારીને અને ગૂગલ પ્લે ડિલીટ મારી દેતા અને મેસેજે ડિલીટ મારી દેતા. અને 1.5 મહિનાની માલપા એની પત્નીની સાથે મળી, એના પત્ની અને એના મમ્મીની સાથે મળી, એના આપણી પાસે પુરાવા સાથે છે કે જે વોટ્સએપમાં વાત કરતા હોય, એની પત્ની કહે છે કે તમે આ ખોટું કરો છો, આમાં આપણે પસ્તાવાનો વારો આવશે. અને આપણા 17,73,000 રૂપિયા આપણા ગૂગલ પ્લેમાંથી એને ટ્રાન્સફર એના ફોનમાં મારી લીધા. અને આ બનાવ આપણને 16 તારીખે, પહેલા મહિનાની 16 તારીખે આપણને આ બનાવની ખબર પડી. એક કસ્ટમરને આપણે અહીંયા દુકાન ઉપર આવેલા, એને આપણને બે વાર ગૂગલ પ્લે થઈ ગયેલું. એટલે એની આપણે આખી પ્રોસેસ જાણ્યા પછી આપણને ખ્યાલ આવ્યું બેંકમાંથી. અને આ આરોપીને આપણે પોલીસમાં આપણે ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાવ્યા પછી આજે કાલે એની ધરપકડ કરવામાં આવી. આરોપીને આપણે ઇન્સ્ટાગ્રામના રીલમાંથી આપણે મેકેલી, એના હિસાબે આપણે કોન્ટેક્ટમાં આવેલો અને એનું નામ છે ધ્રુવકુમાર પંડ્યા દિનેશભાઈ. મારા ભાઈના ખાતામાંથી, મારા પપ્પાના ખાતામાંથી અને મારા ખાતામાંથી, ત્રણ એકાઉન્ટમાંથી એને પૈસા 17,73,000 રૂપિયા ટ્રાન્સફર કર્યા. એ એને એના વાઈફના ખાતામાં નાખ્યા, એના મમ્મીના ખાતામાં નાખ્યા અને એના ખાતામાં નાખ્યા.